જય માતાજી મિત્રો, આજે આપણે સવારમાં વહેલા ઉઠી ગયા છે કારણ કે આપણે ઘઉં વાટવાના છે. તો આપણે ઘઉં વાટવા ચાલ્યા છીએ. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. આપણે ઘઉં વાટવા ચાલ્યા છીએ. જો આ છે આપણા ઘઉં, આ છે આપણા ઘઉંનું ખેતર. તો આપણે ઘઉં વાટીશું. તો ઘઉં વાટતા વાટતા થોડા ચારા વાટ્યા છે ને આપણે તર શેપટના કારણે ઉડે છે ને આટલા ઘઉં વાટ્યા છે. બાર જેવા વાગી ગયા એટલે આપણે ચાલ્યા ઘરે. ઘરે જઈને આપણે જઈશું નાવા. તો આપણે ચાલ્યા છીએ નાવા. નાહીને આપણે આવી ગયા. હવે થોડી સેલ્ફી લઈ રહીએ. સેલ્ફી લઈ રહીએ ને રોટલા થઈ ગયા છે એટલે આપણે જમવા બેસી જઈશું. જમવા બેસી ગયા છીએ. આજે બટાકાનું શાક કર્યું છે અને બાજરીનો રોટલો છે. જમીને આપણે ચાલ્યા ગામમાં. ગામમાં જવાનું છે એટલે આપણે થોડું બાઇક લખી દઈએ. બાઇક લખીને હવે આપણે જઈશું ગામમાં. સમો જવાનું છે. આપણે સમો જવાનું છે. આ છે રસ્તો સમો જવાનો. સમો આવી ગયા છે. આ છે સમોનું દવાખાનું. રમે છે દવાખાનામાં. સમોથી દવા કરીને આપણે આવી ગયા ઘરે. ઘરે આવીને હવે થોડી વાર આરામ કરી લઈશું. આરામ કરી લઈશું અને ત્રણ વાગી ગયા છે, ચા પી લઈશું. ચા પીને અંજુબા કેવા હસે છે જો. ચા પીને આપણે જઈશું ખેતરમાં. ખેતરમાં થોડી શાકભાજી વીણી લઈશું. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. જય માતાજી.
લોકો.